હું ગામ ભાડિયાથી સોનાભાઈ માલાભાઈ બજણિયા બોલું છું. અમારે જે સ્મશાન ભૂમિમાં થોડુંક દબાણથી દબાણ હોવાથી, સોલારના કારણે દબાણ હોવાથી, અમારે જે વાયર અંદર નાખવાથી અમને અડચણ થવા ખાતર અમે અરજીપત્ર મોકલ્યું છે. તો અમારી સરકારશ્રીને મારી મહેરબાની હાથાજોડી કરી અને અમારું જે કાંઈ દબાણ છે અમારું હટાવી આલે, અને નહીં હટાવી આલે તો અમે આંદોલન કરશે અને અપેક્ષા કરશે. ભારત માતા કી જય.
શું નામ તમારું?
સોનાભાઈ માલાભાઈ બજાણીયા, ગામ ભાડિયા.
અમારું ગામ ભાડિયા, તાલુકો રાધનપુર, જિલ્લો પાટણ. અમે સાહેબને આવેદનપત્ર આપ્યું કે અમારે સ્મશાન ભૂમિમાં જે દબાણ સોલર કંપની દ્વારા દબાણ કરવામાં આવ્યું છે તે અમને ન્યાય નહીં મળે તો અમે ભૂખ હડતાલ ઉપર ઉતરશું.
શું નામ તમારું?
મારું નામ સોમાભાઈ બાબાભાઈ બજાણીયા, ગામ ભાડિયા.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક સત્તાણું બે બાવન જીરો એકસઠ ચોવીસ છવ્વીસ. તમામ સ્ટાફ ભુજ કચ્છ ઓફિસ માટે જોઈએ છે.